અમરેલીમાં કારગીલ વિજયની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે શહીદોની મશાલ રેલી યોજાઈ. શહેર યુવા મોરચા દ્વારા શહેરના રાજમાર્ગો પર મશાલ રેલીનું આયોજન. ગાંધીબાગથી લઈને શહીદ સ્મારક સુધી યોજાઈ મશાલ રેલી. શહીદ સ્મારક ખાતે શહીદોને કરાઈ પુષ્પાંજલિ અર્પણ. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય જોડાયા રેલીમાં. દ્રશ્યો જોઈ રહ્યા છો આપ અમરેલીના, કે જ્યાં કારગીલ વિજય દિવસની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે શહીદોની મશાલ રેલી યોજાઈ છે અને શહીદ સ્મારક ખાતે શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય આ રેલીમાં જોડાયા. કારગીલ વિજય દિવસની પચીસમી વર્ષગાંઠ નિમિત્તે શહીદોની મશાલ રેલી યોજાઈ. શહેર યુવા મોરચા દ્વારા શહેરના રાજમાર્ગો પર મશાલ રેલીનું આયોજન. ગાંધીબાગથી લઈને શહીદ સ્મારક સુધી મશાલ રેલી યોજાઈ. શહીદ સ્મારક ખાતે શહીદોને કરવામાં આવી પુષ્પાંજલિ. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને અમરેલીના ધારાસભ્ય આ શહીદ માટેની મશાલ રેલીમાં જોડાયા છે. શહેર યુવા મોરચા દ્વારા શહેરના રાજમાર્ગો પર મશાલ રેલીનું અમરેલીમાં આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીબાગથી લઈને શહીદ સ્મારક સુધી યોજાઈ મશાલ રેલી.
હું તરુણ શુક્લ, પ્રમુખ, રક્ષા વિશેષજ્ઞ સંસ્થાન ભારત, કારગિલ યુદ્ધ લડેલ છું. મારી સાથે અમરેલી જિલ્લાના જેટલા લોકો ભૂતપૂર્વ સૈનિકો તેમજ સૈનિકો જે એ વખતે કારગિલ વખતે સેનામાં કાર્યરત હતા તે સૌ ઉપસ્થિત છે અને અમે સૌ કારગિલના સૌ શહીદોને શત શત કોટી કોટી નમન, વંદન અને પ્રણામ કરીએ છીએ અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.